મહેસાણાના લિંચ નજીક એક એસિડ ભરેલું ટેન્કર પલટી ખાઈ જવાની ઘટના સામે આવી છે. ટેન્કર પલટી જવાની ઘટનામાં ત્રણ લોકોને ઈજાઓ પહોંચી છે. ટેન્કર પલટી ખાઈ જતા તુરંત જ આગની જ્વાળાઓ લપેટાઈ ગયું હતું. ટેન્કરમાં આગને ઓલવવા માટે મહેસાણા નગરપાલિકા અને ઓએનજીસીની ફાયર ટીમો ઘટના સ્થળે પહોંચી હતી. મહેસાણાના લિંચ નજીક એક એસિડ ભરેલું ટેન્કર પલટી ખાઈ જવાથી ટેન્કરમાં ભીષણ આગ લાગી હતી. આગ લાગવાની સાથે જ તુરંત જ આગની જ્વાળાઓમાં ટેન્કર લપેટાઈ ગયું હતું. ટેન્કરમાં આગને પગલે મહેસાણા નગરપાલિકા અને ઓએનજીસીની ફાયર ટીમો ઘટના સ્થળે પહોંચી હતી અને આગમાં કાબૂમાં લેવા માટેના તમામ પ્રયત્નો કર્યા હતા. આગને પગલે માર્ગ પરના વાહનોને અવરજવરને બંધ કરી દેવામાં આવ્યું હતું. આગ કાબૂમાં ન આવે ત્યાં સુધી માર્ગોને વાહન વ્યવહાર બંધ કરી દેવાયો હતો. એસિડ ભરેલું ટેન્કર હોવાને લઈને ફાયરની ટીમો દ્વારા સાવચેતીના પગલાં હાથ ધરાયા હતા અને આગને કાબૂમાં લઈ સલામતી માટેની કાર્યવાહી કરી હતી.
ના થાય.